નમસ્કાર મારા વ્હાલા સૌ મિત્રો, આપ સૌ નિહાળી રહ્યા છો બનાસ ન્યૂઝ નેટવર્ક અને હું છું તમારો પોતાનો નાનો ભાઈ બીકે. મિત્રો, આજે આપણે એક અત્યંત જરૂરી વિષય પર ચર્ચા કરીએ. સૂરજ હવે પહેલા કરતાં વધુ તીવ્ર લાગે છે, પવન ગરમ ફૂંકે છે, વૃક્ષોની છાયા હવે દુર્લભ બને છે. દિન પ્રતિદિન ગરમીની તીવ્રતા વધે છે અને આપણું જીવન તળપદી મટકી જેમ ગરમાય છે. એનું કારણ જાણો છો મિત્રો? હા, કારણ છે આપણી પેઢીએ કુદરતથી લેણું લીધું ઘણું, પણ પાછું આપ્યું ખૂબ ઓછું. અને હવે સમય આવ્યો છે કે આપણે એ ઋણ ઉતારીએ. કુદરતનું ઋણ, વૃક્ષનું ઋણ. મિત્રો, આજે જ્યારે વૃક્ષો માટે લોકો માત્ર વાત કરે છે, ત્યારે મા બનાસ ગ્રુપ એમની નિષ્ઠા અને શ્રદ્ધાથી વૃક્ષારોપણનું કાર્ય કરી રહ્યું છે. એમને જોઈને લાગે કે હા, હજી પણ કંઈક આશા જીવિત છે, હજી પણ કોઈ તો છે જે જગતની ચિંતા કરે છે. તો કેમ ન આપણે એ ચિંતા સાથે પોતે જોડાઈએ? ચાલો મિત્રો, આપણે પણ વૃક્ષ નારાયણનું આહવાન કરીએ. વિનમ્ર મનથી સંકલ્પ કરીએ કે આ વર્ષે આપણે ઓછામાં ઓછા બે વૃક્ષ લગાવશું, એક જીવન માટે અને બીજું ભવિષ્ય માટે. વિશાળ યજ્ઞની જેમ વૃક્ષારોપણ પણ એક પવિત્ર કર્મ છે. આજેથી શરૂઆત કરીએ. નાનો સંકલ્પ લઈને મોટું પરિવર્તન લાવીએ. ચાલો, વૃક્ષ દ્વારા જગતની સેવા કરીએ. ચાલો, પર્યાવરણ માટે એક પગલું ઉઠાવીએ. જય વનદેવી, જય વૃક્ષ નારાયણ.